તો ગુરુની અતિ આવશ્યકતા રહેલી છે. પરંતુ આજનો આપણો વિષય છે ગુરુ ભક્તિ. ગુરુ ભક્તિ શા માટે? ભક્તિ તો સ્વાભાવિક રીતે ભગવાનની કરવાની હોય, પરમાત્માની કરવાની હોય, ઈશ્વરની કરવાની હોય, નારાયણની કરવાની હોય. ગુરુ ભક્તિ શા માટે? ગુરુ ગીતાની અંદર બહુ સુંદર એનો જવાબ આપવામાં આવ્યો. ગુરુ વક્ત્રે સ્થિતા વિદ્યા ગુરુ ભક્ત્યા તો લભ્યતે. ગુરુના મુખારવિંદની અંદર રહેલી વિદ્યા આપણે ગુરુ ભક્તિ દ્વારા જ પ્રાપ્ત કરી શકીએ છીએ. ગુરુના હૃદયની અંદર રહેલું જ્ઞાન ગુરુ ભક્તિ દ્વારા જ આપણે પ્રાપ્ત કરી શકીએ. એટલા માટે તો ઉપનિષદો પોકારી પોકારીને કહે છે. શ્વેતા શ્વતર ઉપનિષદની અંદર કહેવામાં આવ્યું કે યસ્ય દેવે પરાભક્તિ યથા દેવે તથા ગુરો તસ્યૈતે કથિતા અર્થાઃ પ્રકાશન્તે મહાત્મનઃ. ચાર પુરુષાર્થ આપણી ભારતીય સંસ્કૃતિની અંદર બતાવવામાં આવ્યા છે. આ ચારે ચાર પુરુષાર્થની સિદ્ધિ જ્યારે પરમાત્માની સાથે આપણે ગુરુની ભક્તિ કરીએ છીએ ત્યારે જ આ ચારે ચાર પુરુષાર્થ સિદ્ધ થાય છે. એટલા માટે ગુરુની ભક્તિ અતિશય આવશ્યક રહેલી છે. અરે તુલસીદાસજીએ તો ત્યાં સુધી કહ્યું કે ભગવાનની ભક્તિ કરતા પણ ગુરુની ભક્તિ શ્રેષ્ઠ છે. અને વર્ષોથી આપણે એક સાખી સાંભળતા આવ્યા છીએ કે સ્વામી સે સેવક બડો જો નિજ ધર્મ સમાન, સેતુ બાંધ રઘુવીર ચલે કૂદ ગયે હનુમાન. ભગવાન રામને સેતુ બાંધવો પડ્યો જ્યારે હનુમાનજી તો કૂદીને ગયા. ભક્ત હતા તુલસીદાસજીના ગુરુ. તુલસીદાસને હનુમાનજી મળ્યા ત્યારે જ રામ મળ્યા. પરીક્ષિતને સુખદેવજી મળ્યા ત્યાર પછી જ ભગવાન એમને પ્રાપ્ત થાય છે અને મૃત્યુનો ડર ટળે છે. મીરા તો પોતાના કાવ્યની અંદર પોતાની અનુભૂતિ લખે છે કે મીરાને ગોવિંદ મિલ્યા રે, ગુરુ મિલ્યા રૈદાસ. એટલે ગુરુની ભક્તિ અતિ અગત્યની રહેલી છે. જો ગુરુ ભક્તિ ન હોય તો સમગ્ર રાજપાટનો પરિત્યાગ કરી અને જંગલમાં ગયેલા ભરતજી એને મૃગની અંદર આસક્તિ થઈ અને મૃગમાં બંધાઈ ગયા. તુલસીદાસજી એના માટે કહ્યું કે એક મૃગ કે કારણે ભરત ધરી તીન દેહ. ત્રણ જન્મ ભરતજીને ધારણ કરવા પડ્યા જો ગુરુ નહોતા કર્યા તો. યોગીજી મહારાજને પણ એક વખત પૂછવામાં આવ્યું ત્યારે યોગીજી મહારાજે પણ આ જ વાત કરેલી કે ભરતજી કેમ મૃગમાં બંધાઈ ગયા? તો યોગીજી મહારાજ કહે એમને ગુરુ નહોતા કર્યા એટલા માટે. અને જો ગુરુ કર્યા હતા રાજા જનકે તો સમૃદ્ધિની વચ્ચે પણ જનક રાજા નિર્લેપ રહી શક્યા. મહાભારતમાં જનક રાજા એવું કહે છે, અનંતમ બતમે વિત્તમ યસ્ય નાસ્તિ મે કિંચન મિથિલાયામ પ્રદીપ્તાયામ નમી દહ્યતિ કિંચન. કે મારી પાસે અનંત ધન સંપત્તિ છે, પરંતુ એમાં મારું કશું જ નથી. આ મિથિલા નગરી બળે છે, પણ એમાં મારું કંઈ બળતું નથી. જો ગુરુ કર્યા હતા તો જનક રાજાને કોઈ જગ્યાએ બંધન થયું નહીં. એટલા માટે ગુરુ ભક્તિ ત્યારે જ થઈ શકે આપણા જીવનની અંદર પહેલા ગુરુ કરવા. અત્યારનો યુગ સોફિસ્ટિકેટેડ યુગ છે, અત્યારનો યુગ મોડર્ન યુગ છે. અત્યારે જે યુગમાં આપણે જીવી રહેલા છીએ એ શોધ સંશોધનનો યુગ રહેલો છે. We are living in the age of invention. આવા યુગની અંદર ઘણા એવું માનતા હોય કે ગુરુની જરૂરિયાત નથી, પરંતુ અધ્યાત્મ માર્ગની અંદર ગુરુની અતિશય આવશ્યકતા છે અને એની ભક્તિ કરીએ તો જ આપણા જીવનની અંદર આપણે પૂર્ણ રીતે આગળ વધી શકીએ અને ભગવાનને પ્રાપ્ત કરી શકીએ. એટલે ગુરુ જો ન કર્યા હોય તો જીવનમાં ગુરુ કરવા. ઘણી વખત આપણે સાંભળેલું છે, સુગરા હોય ભર ભર પીવે, નુગરા જાય પ્યાસા. જીવનની અંદર ખરેખર નુગરા ન રહેવું, પરંતુ ગુરુ અવશ્ય કરવા. ગુરુ ભક્તિનું ઘણું ફળ શાસ્ત્રોની અંદર બતાવ્યું છે, પરંતુ ગુરુ ભક્તિ એટલે શું? ગુરુ ભક્તિ એટલે ગુરુની આજ્ઞામાં રહેવું. ગુરુ જે કંઈ આપણને ઈશારો કરે એ ઈશારાને બરાબર રીતે સમજવો. ગુરુ ભક્તિ એટલે ગુરુની અનુવૃત્તિમાં આખું ઓગાળવું. ગુરુ ભક્તિ એટલે ગુરુની અંદર પરમ વિશ્વાસ રાખવો અને ગુરુ ભક્તિ એટલે ગુરુની અંદર પૂર્ણ દિવ્ય ભાવ રાખવો. જેના જીવનમાં આ પાંચે પાંચ હોય એ ખરેખર સાચો ગુરુ ભક્ત છે અને એના જીવનની અંદર ગુરુ ભક્તિ રહેલી છે. પાંચેયની જરા સમજીએ. સૌથી પહેલા ગુરુની આજ્ઞા. શાસ્ત્રોની અંદર એવું કહેવામાં આવ્યો, ગુરુનામ આજ્ઞા હેવિચારણીયા. ગુરુની આજ્ઞામાં કોઈ પણ પ્રકારનો વિચાર ન કરવો જોઈએ. એટલા માટે તો રોનાલ્ડ નિક્સન જે પાયલોટ હતા એમાંથી પોતે સાધુ થયા ભારત વર્ષની અંદર આવીને, જેનું નામ યોગી કૃષ્ણ પ્રેમ. એ ઘણી વખત કહેતા હતા કે જ્યારે સાધક શિષ્ય ગુરુની આજ્ઞામાં સમિધ થઈને હોમાય છે ત્યારે ગુરુની કૃપાનો એની ઉપર અભિષેક થાય છે. એટલે તો ભગવાન સ્વામિનારાયણના વખતની અંદર 500 પરમહંસો હતા, એમાંના એક પરમહંસ બ્રહ્માનંદ સ્વામી.
જેઓ ખૂબ બુદ્ધિશાળી હતા, શતાવધાની હતા. એ બ્રહ્માનંદ સ્વામી એ બ્રહ્મ સંહિતાની અંદર બહુ સુંદર ગાયું કે સોહી ફક્કડ ફકીર હૈ જો સુને ગુરુ આદેશ, શ્રીરંગ સમજે શાન સે સોહી સચ્ચા દરવેશ. અર્થાત જે ગુરુના વચનની અંદર, ગુરુની આજ્ઞામાં વર્તે એ જ ખરેખર સાચો ભક્ત છે. ભગવાન સ્વામિનારાયણે જે ઉપદેશ આપેલો છે એને વચનામૃતમાં સંગ્રહિત કરવામાં આવેલો છે. એમાંનું એક વચનામૃત મધ્યનું 51મું વચનામૃત, જેમાં ભગવાન સ્વામિનારાયણ એવું કહે છે કે જે સત્પુરુષની આજ્ઞામાં રહે છે એ જ આત્મસત્તા રૂપે રહે છે. સત્પુરુષ અર્થાત ગુરુ. જો આપણે ગુરુની આજ્ઞામાં રહીએ તો આત્મસત્તા રૂપે રહેલા છીએ, એટલે કે શરીરના ભાવોથી આપણે પરવર્તી રહેલા છીએ. અને આ ભૂમિકા ગુરુની આજ્ઞા દ્વારા જ આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. એક વખત પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ અટલાદરાની અંદર વિરાજમાન હતા અને ત્યાં મંદિરનું કામ ચાલતું હતું. એ વખતે બ્રહ્મસ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ સારંગપુરની અંદર વિરાજમાન હતા અને શાસ્ત્રીજી મહારાજે એક તુલસીભાઈ દ્વારા પ્રમુખ સ્વામીને કહેવડાવ્યું કે નારાયણદાને કહેજો કે અહીંયા આગળ ભક્ત ચિંતામણી સંભળાવવા માટે આવે. તુલસીભાઈએ જેવું પ્રમુખ સ્વામી મહારાજને કહ્યો, તરત જ પ્રમુખ સ્વામી મહારાજ સારંગપુર જવા તૈયાર થઈ ગયા. એ વખતે વરસાદનું વાતાવરણ હતું. જ્યારે સ્ટેશને ગયા તો એકદમ ટ્રેન ફૂલ થઈ ગયેલી હતી, બારણા પણ બંધ થઈ ગયા હતા, વરસતો વરસાદ, ટ્રેનની અંદર ભયંકર ગીર્દી, એટલે પગથારે ઊભા ઊભા લટકતા લટકતા ટ્રેનનો એ પકડી અને પ્રમુખ સ્વામી મહારાજ ત્યાં કોલસાની ભૂકી પણ ઉડતી હતી, એને પણ સહન કરી અને અમદાવાદ આવે છે. અમદાવાદથી બોટાદ આવ્યા, બોટાદથી કાદવ કીચડ પાણીની અંદર સારંગપુર આવવા નીકળ્યા. રસ્તામાં ભૂલા પડે, એક ભરવાડે રસ્તો બતાવ્યો અને ભીના કપડે સારંગપુરની અંદર જ્યારે આવ્યા, શાસ્ત્રીજી મહારાજ બહુ જ રાજી થઈ ગયા અને પ્રમુખ સ્વામી મહારાજને શાસ્ત્રીજી મહારાજ ભેટે છે કે આવી ગયો અને આશીર્વાદ પણ આપે છે. ગુરુની આજ્ઞામાં એમણે ઝંપલાવ્યું. ડાયરેક્ટ તો શાસ્ત્રીજી મહારાજે આજ્ઞા કરેલી જ નહોતી, તુલસીભાઈ દ્વારા કેવડાવ્યું તો પણ પ્રમુખ સ્વામી મહારાજ એ આવી ગયા.